નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની જોશી. દર્શક મિત્રો, આજનો અમારો આ વિશેષ કાર્યક્રમ ભવિષ્ય પર આધારિત છે. તમને થશે કે કોના ભવિષ્ય પર? તો આ ભવિષ્ય છે મારું, તમારું, આપણા સૌનું, સમગ્ર વિશ્વનું. આ ભવિષ્ય એટલે કે આપણી આગામી પેઢી, અને એ પેઢી એટલે બાળકો. આજે વર્લ્ડ ચિલ્ડ્રન્સ ડે છે. 14 નવેમ્બરે આપણા દેશમાં બાળ દિવસની ઉજવણી થઈ. બાળકોના પ્રિય એવા ચાચા નહેરુ કહેતા હતા કે આજના બાળકો ભવિષ્યના ભારતનું ઘડતર કરશે. આપણે જે રીતે તેમનો ઉછેર કરીશું તે જ પ્રકારે દેશનું ભવિષ્ય નક્કી થશે. દર્શક મિત્રો, આ વર્ષે આંતરરાષ્ટ્રીય બાળ દિવસની થીમ પણ લિસન ટુ the future છે. આજના અમારા વિષય બાળકો, હાસ્ય, નિર્દોષતા અને અનહદ આનંદ પર ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે યુનિસેફ ગુજરાતના ચીફ ઓફ ફિલ્ડ ઓફિસર પ્રશાંતા દાસ અને પ્રયોગશીલ શિક્ષક પૌરવી જોશી. આપ બંનેનું દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત છે. सबसे पहले प्रशांता जी, मैं आपसे पूछना चाहूँगी कि 2024 के अंतर्राष्ट्रीय बाल दिन की थीम है लिसन टू the future, तो इस विषय पर हमारे दर्शकों को सरल भाषा में समझाएं।
Thank you and सबको मेरे तरफ से आज की विश्व बाल दिवस पर बहुत बहुत अभिनंदन। और मैं आप सबको समझाना चाहता हूँ, ये जो आज की जो थीम है वो है लिसन टू the future. तो हमारा फ्यूचर कौन है? वो हमारे बच्चे हैं, जो हमारे देश की भविष्य है और हमारे विश्व के भविष्य है, वो हमारे बच्चे हैं। तो आज जो जिस बिंदु के ऊपर पूरे विश्व में आज बात हो रहा है, ये आज सब बच्चों के साथ लोग बात कर रहे हैं और जान रहे हैं कि उनका क्या समस्या है और उसको कैसे समाधान किया जा सकता है, उनको क्या चाहिए और क्या मिल रहा है। तो आज ऐसा ही एक कार्यक्रम यूनिसेफ गुजरात और गवर्नमेंट ऑफ गुजरात की तरफ से और एलिक्सर फाउंडेशन की तरफ से AMA conference room में हो रहा है, जहां 400 के करीब बच्चे और उनके टीचर्स और यूनिसेफ और सब लोग मिलके बात कर रहे हैं कि जे गुजरात के बच्चों को क्या चाहिए तो और क्या मिल रहा है और उनको क्या समस्या है। और आज खासकर 3-4 चीज़ों के ऊपर बात होगा। उसमें से होगा कि एक हेल्दी डाइट क्या होता है जो सबसे ज़रूरी है, मेंटल हेल्थ और मेंटल स्ट्रेस क्या होता है, और डिजिटल जो डिसरप्शन हो रहा है या साइबर सिक्योरिटी जो है उसके ऊपर बातचीत होगा। एंड खासकर एक नया मुद्दा हम सबके सामने आया है, क्लाइमेट चेंज, उसके ऊपर भी बात होगा, और रोड सेफ्टी, क्योंकि रोड हम देखते हैं कि ज़्यादातर जगह में एक्सीडेंट्स हो रहा है और उसके लिए हम रोड सेफ्टी के ऊपर भी बात करेंगे। तो ऐसा 3-4 चीज़ों के ऊपर आज बात होगा, बट हम ज़्यादातर समय बच्चों के साथ स्पेंड करेंगे टू अंडरस्टैंड जो उनका नीड क्या है और सरकार और समुदाय और जो हम सब लोग रहे जिसको ड्यूटी बियरर्स कहा जाता है, हम सब क्या करेंगे बच्चों के लिए, क्योंकि वो हमारा फ्यूचर है। शायद वो हमारा उसके ऊपर हमको इन्वेस्ट करना जरूरी है और उसको हम छोड़ के जाएंगे।
जी जी, आपने बहुत सही बात की कि समाज के तौर पे हमें बच्चों को सिखाना पड़ेगा, हमें आगे ले जाना पड़ेगा, हम उनके लिए ऐसा एनवायरनमेंट पैदा करेंगे तो वो आगे बढ़ सकते हैं, खुल सकते हैं। પરુબેન, તમે સતત બાળકો સાથે જોડાયેલા રહો છો, ત્યારે બાળકો ખુલીને પોતાના વિચારો વ્યક્ત કરી શકે, સંકોચ કે ભય વિના પોતાની વાત મૂકી શકે, એ માટે કેવા પ્રયાસો આપણે સમાજ કે માતા પિતા તરીકે કરવા જોઈએ?
બહુ જ જરૂરી પ્રશ્ન છે આ, because અત્યારે ટીનેજમાં જે બાળકો પ્રવેશ્યા છે ને, એમની ઉપર બહુ જ બધા અલગ અલગ પ્રશ્નો, સોશિયલ મીડિયાના કારણે પણ ઘણી બધી વસ્તુઓ એમની પાસે એવી આવે છે કે એમની પાસે કોઈ માધ્યમ નથી પોતાની જાતને એક્સપ્રેસ કરવા માટે. જે પણ પ્રોબ્લેમ્સ એમની સામે આવે છે તો એ કોની સાથે શેર કરવા? તો એમાં સૌથી પહેલું નજીકના વર્તુળમાં કોણ છે? તો મા બાપ છે. તો પેરેન્ટ્સ એમની સાથે ક્યારે એ બાળક એની સાથે ખુલી શકે? કારણ કે ફ્રેન્ડશીપ જેવું એટમોસ્ફિયર ઘરમાં હોવું બહુ જરૂરી છે.
હોવું જોઈએ, સાચી વાત છે.
બહુ જ નાનપણથી બાળકને તમે એવું કહો કે બેટા, કંઈ પણ થાય ત્યારે મારી સાથે શેર કરવાનું, એટલે એના માટે તમારે એને સતત મોટિવેટ કરવું પડે. નાની નાની વસ્તુઓમાં તમે એના, મા જે છે ઘરમાં સૌથી બાળકની એકદમ નજીકની વ્યક્તિ કહેવાય ઘરમાં, તો જ્યારે બાળકના ચહેરા પરથી જે ઓળખી જાય, સ્કૂલમાંથી બાળક ઘરે આવે ને ત્યારે જ એને ખબર પડી જાય કે આજે કંઈક લોચો છે અથવા આજે બાળક આટલું બધું ખુશ કેમ છે.
શું તકલીફ? જી જી જી
તો એક એટમોસ્ફિયર જો ઘરમાં ઊભું થાય, એ પછી ધીરે ધીરે સોસાયટી તરીકે આપણે જોઈએ તો એના શાળામાં એના શિક્ષકો છે, એના મિત્રો છે, મિત્રોના મધર ફાધર છે. કારણ કે ઘણી વખત કેવું છે કે મમ્મીને ના કહી શકે પણ બેસ્ટ ફ્રેન્ડની મમ્મી સાથે શેર કરે, એવું પણ બનતું હોય છે. સો આપણે બધાએ ભેગા મળીને એક સમાજની રચના એવી થવી જોઈએ કે જ્યાં બાળકને એવું લાગે કે હું કોઈ ઇન્ટરનેટ પરથી મારા પ્રોબ્લેમનું સોલ્યુશન ના મેળવું, કોઈ બુક્સમાંથી ના મેળવું, પણ કોઈ એક વ્યક્તિને, કારણ કે અત્યારે ડિજિટલનો જમાનો એવો છે કે બધું એમને પેલા ફોનની અંદર મળી જાય છે. હવે એમાં સારું ખોટું બધી વસ્તુ સ્ક્રોલ કરતા મળે છે. તો આપણે એક એનામાં આત્મવિશ્વાસ ઊભો થાય, એને એવું લાગે કે આ જ એક પ્લેસ છે, એના માટે આપણે બહુ જ બધા પ્રયત્નો કરવાના છે. અને એક એનામાં શું કહેવાય કે એવી આશા ઊભી કરવી પડે કે અહીંયા જઈશ તો મારી વસ્તુનું સોલ્યુશન આવી જશે, મારા પ્રોબ્લેમનું. અને એના માટે સતત ને સતત મોટિવેશન અને સારા સારા નાના નાના વસ્તુઓમાંથી ખુશી કેવી રીતે મેળવાય અને નાના નાના પ્રોબ્લેમ્સ આવ્યા તો એનાથી બહાર કેવી રીતે નીકળાય એવા ઉદાહરણો, એવી વાતો, એવી સ્ટોરીઓ, એવી ફિલ્મ્સ આપણે બનાવીએ. બહુ જ બધી વસ્તુઓ સોસાયટી તરીકે આપણે એવા સારા ફિલ્મો બનાવીએ, એવી સારા પિક્ચર બનાવીએ, વાર્તાકાર હોય તો એવી સારી વાર્તાઓ લખે, લેખકો હોય તો એવા સારા ડાયલોગ્સ લખે. એમ કરી કરીને આપણે બધાએ એક સરસ સમાજ ઊભો કરવા માટે એક પહેલું ડગલું માંડવાનું છે.
ખૂબ સરસ વાત કીધી પૌરવીબેન કે એક આપણે બાળકોને સારું વાતાવરણ પૂરું પાડી શકીશું તો જ એ આપણી વચ્ચે ખુલશે અને પોતાના મનની વાત કહેશે, મનમાં મૂંઝાશે નહીં.
ખુલ કહી શકશે. હમ
મનુષ્ય જીવનની સૌથી સુંદર ઋતુ એટલે બાળપણ એવું કહી શકાય. દર્શક મિત્રો, બાળક જાતે પોતાના અધિકારો માટે જાગૃત નથી હોતું. આપણે મનુષ્ય તરીકે, પુખ્ત વ્યક્તિ તરીકે આપણા અધિકારો માટે લડી શકીએ છીએ, પણ બાળક આ વસ્તુ નથી કરી શકતું અને એટલે જ આપણા સૌની જવાબદારી છે કે બાળકને તેમના અધિકારો મળે તે વસ્તુ આપણે સુનિશ્ચિત કરીએ.
હમ
प्रशांत जी, आपसे पूछना चाहूंगी कि समाज के तौर पे बच्चों के अधिकारों को सुनिश्चित करने के लिए या सुरक्षित करने के लिए हम क्या कर सकते हैं?
अब ये बहुत अच्छे सवाल है। सब लोग पूछते हैं कि सरकार क्या कर सकता है बालकों बच्चों का अधिकार के लिए। I think पहली बार आप मुझे पूछ रहे हैं कि समुदाय क्या कर सकता है, एंड ये बहुत सही सवाल है। समुदाय का सबसे बड़ा रोल है to protect the child rights. और चाइल्ड राइट्स को कौन, आप देखोगे तो चाइल्ड राइट्स वायोलेशन होता कैसे है? ये समाज के ऐसा कुछ लोग हैं जो उसको वायोलेट करते हैं और सरकार का काम है उसको प्रोटेक्ट। ये सरकार उसको प्रोटेक्शन देने के लिए लॉ बना सकता है, पॉलिसीज बना सकता है, लेकिन जो समुदाय के अंदर चीज़ें होता है जो एंड सबसे ज़्यादा इसलिए होता है कि राइट बच्चों का भी अधिकार है, वो अवेयरनेस बहुत कम है हमारे हम सबके अंदर, इंक्लूडिंग our selves.
जी,
जो बात नहीं कर सकता, जो छोटा है, जो
एक्सप्रेस नहीं कर सकता अपने।
एक्सप्रेस नहीं कर सकता है, उसके पास भी अधिकार है, वो हम नहीं समझते हैं। और जो जैसे UNCRC में जैसे अधिकार को वर्णन किया गया, वो शायद उसका अवेयरनेस बहुत कम है, इसलिए जो अधिकार का उल्लंघन होता है। तो समुदाय, I think जैसे मैम ने बोला कि सबसे क्लोजेस्ट कौन है, पेरेंट्स है, फैमिलीज है, फ्रेंड्स है, एंड हम जहाँ रहते हैं वो हमारा सबसे क्लोजेस्ट है। तो वो लोग चाहेंगे तो जो समुदाय है वो बच्चों का अधिकार उल्लंघन से रोक सकते हैं। तो एंड इसके लिए थोड़ा क्रिटिकल अवेयरनेस का जरूरत है। जैसे मैंने बोला कि हर व्यक्ति के पास अधिकार है, खासकर बच्चों के पास भी अधिकार है, और बच्चों since they cannot express this is this, हम जो बड़े लोग हैं हमारा अधिकार है कि जो बोल नहीं सकता है उसका अधिकार को हम रखें। जैसे कहा जाता है कि जो बोल नहीं सकता है, जो कुछ कर नहीं सकता है, उसका अधिकार को सम्मान देना और उसको रक्षा करना सबसे बड़ा जिम्मेदारी है और उसको बहुत रेस्पेक्टेड माना जाता है। तो मैं रिक्वेस्ट करूंगा सबको, जितने भी श्रोता सुन रहे हैं और गुजरात है, गुजरात के बाहर में भी जितने श्रोता सुन रहे हैं, हमको वो क्रिटिकल अवेयरनेस लाना पड़ेगा। और बच्चों का जो अधिकार है, जो खासकर चार अधिकार है, राइट टू सर्वाइवल, मतलब
જી જી
जीने का अधिकार जिसको माना जाता है, राइट टू डेवलपमेंट, वो ग्रोथ, उसका ग्रोथ हो, उसका डेवलपमेंट हो, वो पढ़े बढ़े, एंड राइट टू पार्टिसिपेट, वो हर जगह में पार्टिसिपेट करे, और वो सब चीज़ों को हम कैसे, बेसिक चीज़ें हम कैसे समुदाय की तरफ से दे सकते हैं।
હમ હમ હમ
एंड आज की डेट में समुदाय के पास काफ़ी सारे रिसोर्सेस है, जागरूकता आ रहा है, सब चीज़ों के लिए जागरूकता आ रहा है, तो इसके लिए भी मैं सोचता हूँ कि जागरूकता आए और हम उनको प्रोटेक्ट करें।
बहुत अच्छी बात કહી. તો આપણે સમાજ તરીકે પોતે પણ પહેલાં જાગૃતિ લાવવી પડશે અને પછી આજુબાજુના લોકોને અને બાળકોને પણ તેમના અધિકારો પ્રત્યે જાગૃત કરવા પડશે. બાળ દિવસ નિમિત્તે આ વિશેષ ચર્ચા આપણે ચાલુ રાખીશું, પણ એ પહેલાં રોકાઈશું એક વિરામ માટે.
કે હમણાં એક જણો એના મિત્રના ઘરે દિવાળીનું બેસવા માટે ગયો, એટલે બેઠો અને ઓલાએ સરસ મજાની ટીપોય મૂકી, ટીપોય ઉપર સરસ મજાના ડ્રાયફ્રૂટ્સ મૂક્યા. અને હવે ઓલાએ સહજ એની ટેવ હોય છે, ઓલો ભાઈ પાણી ભરવા માટે અંદર જેવો કિચનમાં ગયો ને આને ડ્રાયફ્રૂટમાં કાજુનો મૂઠો ભર્યો. પણ જેવો કાજુનો મૂઠો ભર્યો ને કાજુ ખાવા માટે જ્યાં મોઢા આગળ ગયો ને આમ ઉપર નજર ગઈ તો ઉપર સીસીટીવી કેમેરો. અને માણસ સાહેબ અંદરથી જુદો છે, બહાર પણ જુદો છે. જેવો સીસીટીવી કેમેરો જોઈ ગયો એટલે તરત મૂકી દીધા, એક કાજુ લીધો, એક કાજુ લીધો અને ઓલો ગરદણી છે એ હામો આવીને બેઠો ને તરત ઓલાએ પ્રશ્ન કર્યો કે આ સીસીટીવી કેમેરો હમણાં મુકાવ્યો? ઓલો કે ના રે ના, એ કે દર દિવાળીએ ડમી કેમેરો મૂકી જ દઉં છું.
સમીરભાઈ, આ મુનિયાએ જે કારીગર મોકલ્યો છે એને ડુપ્લિકેટ ચાવી બનાવતા તો આવડતી હશે કે નહીં?
હા,
તો મુનિયાને ફોન કરીને પૂછી લો.
હા, ના ના, જો ચાવીઓ ખખડવાનો અવાજ આવે જ છે.
એ હા હા હા, હા, જો ચાવી પડી એક.
હે ને?
અરે ભાઈ, ઓ ભાઈ, દરવાજો ખુલ્યો કે નહીં?
હા, હા, બોલ બોલ.
એ ખુલે જ ને, કેમ ના ખુલે?
હા,
વાહ, શાબાશ.
જીગી ભાભી, પેલાએ કીધું કે દરવાજો હમણાં ખુલી જશે.
યસ, ખુલી જશે. આહાહા, ખુલી ગયો.
આઈ ખુલી ગયો,
અલા ભાઈ, તે ઘરનો દરવાજો નહીં, સ્વર્ગનો દરવાજો ખોલી કાઢ્યો છે આ.
એમ તો જાઓ, ઘેર જઈને ઘરની બહાર સ્વર્ગવાસી લખી નાખો.
ગઝલ પ્રવાસી દુનિયા આખી ફરી, ઓ ગઝલ પ્રવાસી દુનિયા આખી ફરી.
ગુજરાતી સાહિત્ય અને સંગીતનો સંગમ નિહાળો ગઝલ ગુર્જરીમાં દર ગુરુવાર અને શુક્રવાર સાંજે 7:30 કલાકે. પુનઃ પ્રસારણ દર શનિવાર અને રવિવાર બપોરે 12 તથા રાત્રે 10:30 કલાકે.
ગઝલ ગુર્જરી, ગઝલ ગુર્જરી.
વિરામ બાદ આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આ ચર્ચા આગળ વધારીએ પહેલા તમને જણાવી દઈએ કે આ વિષયને લગતા તમારા પ્રશ્નો હોય તો તમે પણ અમને પૂછી શકો છો આ કાર્યક્રમ દરમિયાન. આગળ વાત કરીએ તો આજે પરિવારો વિભક્ત થઈ રહ્યા છે અને મા બાપ બંને નોકરી કરતા હોય છે, જેને લીધે બાળકોને યોગ્ય સમય નથી આપી શકતા અને કદાચ તેના જ અપરાધ ભાવથી પીડાઈને મા બાપ જ્યારે પણ બાળક સાથે હોય ને ત્યારે તેને એકદમ હાથમાં ને હાથમાં રાખે છે, ઓવર પ્રોટેક્ટિવ થઈ જાય છે, જેના કારણે સ્કૂલના પ્રોજેક્ટ્સથી માંડીને તેઓ બાળકોને બધું જ કરી આપે છે અને આ જ લીધે બાળકની વિવેક શક્તિ ખીલી નથી શકતી. પૌરવીબેન, આપને પૂછવા માંગીશ કે બાળકનો વિકાસ ન રૂંધાય એ રીતે પ્રેમ આપવા મા બાપે શું કરવું જોઈએ?
તમે જે આગળ પ્રસ્તાવના બાંધીને એ એકદમ સચોટ છે, because તમે જ્યાં જુઓ ને ત્યાં એવું છે કે મેઇન વસ્તુ શું છે કે બાળકને ક્યાં ચાલવું એ બતાડવાનું છે, કેવી રીતે ચાલવું છે એને એની જાતે ચાલવા દેવું પડે. તમે સતત એની આંગળી પકડીને ચલાવો તો એ જાતે છૂટું ક્યારેય ચાલી જ નહીં શકે. એ પડશે, આખડશે, થોડું શીખશે, પછી જ એ ઊભું થઈને એની રીતે દોડવા માંડશે. હવે આના માટે છે ને આપણે બહુ જ બધી વસ્તુઓનું કેવી રીતે ધ્યાન રાખવું પડે કે નાના નાના પ્રોજેક્ટ્સ છે એને તમે એક સ્ટેટસ ના બનાવી દો, સિમ્બોલ ના બનાવી દો કે ભાઈ અમારું બાળક છે તો એનો પ્રોજેક્ટ ફર્સ્ટ જ આવવો જોઈએ સ્કૂલમાં, પણ એની ક્રિએટિવિટી એને ખીલવવા દો, કારણ કે આ એક જ સમય છે કે જ્યાં એના બધી જ ઇન્દ્રિયો, આંખ, કાન, નાક, એણે જે એની નજરથી જે દુનિયા જોઈ છે એ એણે કેવી રીતે જોઈ છે. એનું ઝાડ કદાચ લાલ કલરનું પણ હોય, લીલા કલરના પાંદડા ના પણ હોય અને એના ફૂલ કાળા કલરના પણ હોય, તો એને એની જે ક્રિએટિવિટી છે એ એને કરવા દેવી જોઈએ. ઘણી વખત કેવું થાય છે કે ના એને જમ્સ લાગી જશે, ના એને આમ થઈ જશે, તમે એને તેડેલું ને તેડેલું રાખો, એને માટીનો સ્પર્શ કરવા દો, એને દરેક વસ્તુ એની જાતે અનુભવશે ને, એની સ્પર્શેન્દ્રિયો છે એનાથી એને ખ્યાલ આવવો જોઈએ કે આ સુંવાળું છે, આ નરમ છે, આ હાર્ડ છે. આ બધી વસ્તુઓ જ્યારે શીખશે ત્યારે એને લાઈફમાં બહુ જ કામ લાગશે. કારણ કે કેવું થશે કે દરેક વખતે આપણે કંઈ અમરપટ્ટો લઈને આવ્યા નથી, બાળક જેટલું જીવશે એટલું જ આપણે એની સાથે જીવવાના નથી. જ્યારે આપણે નહીં હોઈએ ત્યારે ત્યારે એણે એકલા જીવવાનું છે, ત્યારે જે પણ પ્રોબ્લેમ આવશે એના સોલ્યુશન એણે જાતે કાઢવાના છે. તો એવી વખતે અત્યારે જે નાના નાના નાની નાની વસ્તુઓ લાગે તમને, સ્કૂલનો નાનો પ્રોજેક્ટ લાગે, પણ એમાં એ જે કર્યું હશે ને નથી ખબર આપણને કે કદાચ 10માના બોર્ડની એક્ઝામના પેપર લખતી વખતે એને એમ થાય કે યાર, મેં આમાં આ સોલ્યુશન લાવ્યો તો કદાચ આ મારો આન્સર છે. સો બહુ બધી વસ્તુઓ એવી છે કે બાળકને આપણે કરવા દેવી પડે. ઓવર પ્રોટેક્ટિવ થઈ જાય, કારણ કે આપણને એમ પેલો અપરાધ ભાવ જે તમે કહ્યું એ બહુ જ સાચો શબ્દ છે કે આપણે ઘરે નથી, આપણે જોબ કરીને આવ્યા, ફરીને આવ્યા, ચલો કદાચ બારોબાર બધા મિત્રોની પાર્ટીમાં ગયા અને ઘેર આવ્યા, આપણને ખબર છે કે બાળક સ્કૂલેથી આવી ગયું છે એટલે આપણે આઈસ્ક્રીમ લઈ જઈએ, આપણે એના માટે ચોકલેટ્સ લઈ જઈએ. આપણને ખબર છે કે એના માટે સારું નથી, બીજા દિવસે એને શરદી લાગશે અને મોર્નિંગ સ્કૂલ છે. પણ આ બધી વસ્તુઓ આપણે બહુ જ ધ્યાનમાં રાખવા જેવી છે કે આપણે એના માટે નવા નવા પ્રોજેક્ટ્સ એવા વિચારીએ કે બાળક એમાં જાતે ઇન્વોલ્વ થાય. સ્કૂલ તો વર્ષમાં એક જ પ્રોજેક્ટ આપવાની છે, એવું કેમ ના થઈ શકે અઠવાડિયામાં આપણે એવરી વીકેન્ડમાં કંઈક એવું કહીએ કે ચલો આજે આપણે ત્રણેય જણાએ ભેગા થઈને કંઈક બનાવવાનું છે અને બાળક કંઈક બનાવે. ચલો આજે કિચનમાં લઈ જાઓ એને, કિચનથી અવગત કરાવો, કારણ કે હવે પછી નો સમય એવો આવવાનો છે કે એની વાઈફ પણ નોકરી કરતી આવશે, તો એને એવું તો નથી પપ્પાને રસોઈ કરતા ના આવડી તો ચાલી, પણ આજના બાળકને તો થોડું ઘણું આવડતું હોવું જોઈએ. એને વોશિંગ મશીનમાં કપડાં ધોતા પણ આવડવા જોઈએ, એને ફર્શ સાફ કરતા પણ આવડવી જોઈએ, એને રસોઈ કરતા પણ આવડવી જોઈએ. નાના બાળકને તમે ફાયરલેસ કુકિંગ શીખવાડો, ભેળ બનાવતા શીખવાડો, સેન્ડવિચ બનાવતા શીખવાડો, આવી વસ્તુઓ પણ એને ઇન્વોલ્વ કરો, દરેક વાતમાં ઇન્વોલ્વ કરો. પ્લમ્બિંગનું કામ કેવી રીતે થાય છે, લાઇટ કેવી રીતે, લાઇટનો બલ્બ કેવી રીતે બદલાય છે, આવી નાની નાની વસ્તુઓ પણ એનાથી કોન્ફિડન્સ વધે અને બાળક એકલું જીવતા શીખે. બહુ જ જરૂરી છે આ પ્રોટેક્શન કરવાનું, પણ એને દૂરથી જુઓ ને, તમે દૂરથી જઈને એમ લાગે ત્યારે પકડો, દોડીને હાથ પકડો, ત્યાં સુધી એને છૂટું ચાલવા દો.
ખૂબ સરસ વાત કહી કે જ્યાં સુધી આપણે બાળકને પોતાની જાતે કંઈ કરતા કે આત્મનિર્ભર બનાવતા નહીં શીખીએ ત્યાં સુધી એ જિંદગીમાં આગળ નહીં વધી શકે ને એ જે અનુભવો બાળપણમાં શીખશે એ અનુભવો એને આગળની જિંદગીમાં પણ ખૂબ જ કામ લાગવાના છે.
હા, કામ લાગશે.
દરેક અનુભવ કંઈક શીખવાડીને જાય છે.
યસ યસ.
વાત કરીએ તો બાળકોના સર્વાંગી વિકાસ માટે પોષણ પણ એટલું જ જરૂરી છે અને કેટલાક ડેટા પ્રમાણે આપણા ભારતમાં એનિમિયાથી પીડાતા બાળકોની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે. तो બાળકોનો સર્વાંગી, प्रशांत जी आपसे पूछना चाहूंगी कि बच्चों का होलिस्टिक ग्रोथ हो सके उस दिशा में यूनिसेफ किस प्रकार से कामगिरी कर रहा है?
जैसे आपको पता होगा कि यूनिसेफ एक यूएन का एक हिस्सा है और यूएन का हिस्सा होने के नाते हम होस्ट गवर्नमेंट जो है हम उनके साथ काम करते हैं जहाँ भी हो। तो इंडिया में हम गवर्नमेंट ऑफ इंडिया के साथ काम करते हैं और गुजरात में गवर्नमेंट ऑफ गुजरात के साथ काम करते हैं। और हमारा एक ही उद्देश्य है कि ये जो बच्चे हैं विश्व में जहाँ भी यूनिसेफ काम करते हैं उनका एक ही उद्देश्य है जो बच्चों का एक होलिस्टिक डेवलपमेंट कैसे हो और उसमें न्यूट्रिशन बहुत बड़ा रोल प्ले करता है। And if you don't have the and ये एक इंटरजनरेशनल है। मदर If the mother is anemic and वो अंडरवेट है तो वो अंडरवेट बच्चे को ही वो जन्म देंगे। तो और वो एक इंटरजनरेशनल है और वो साइकिल को ब्रेक करने के लिए एजुकेशन, न्यूट्रिशन एंड एजुकेशन दो सबसे बड़ा
ज़रूरी चीज़ है।
ज़रूरी चीज़ें हैं।
हम्म हम्म
उसके बिना शायद हम वो इंटरजनरेशनल चीज़ों को ब्रेक नहीं कर सकते हैं। और जो आप खासकर एनीमिया कह रहे हैं वो काफ़ी मात्रा में देखने को मिलता है और ख़ासकर जो एडोलेसेंट ग्रुप है और जो जिनका जो प्रेग्नेंट एंड लैक्टेटिंग मदर है उनके पास काफ़ी देखने को मिलता है आज के डेट में।
हम्म
तो उसको ब्रेक करने के लिए गवर्नमेंट ऑफ इंडिया ने एक एनीमिया मुक्त भारत करके अभियान चलाया। उसमें anaemia tablets in school, out of school, pregnant women, सबको दिया जाता है। तो वो एक है। लेकिन जो यूनिसेफ का काम है वो हम सिस्टम स्ट्रेंथनिंग करते हैं गवर्नमेंट के साथ मिलके। जो लोग हैं उनको ट्रेनिंग, उनको एक्सपोजर, वो टेबलेट मिला कि नहीं मिला वो, और वो सब चीज़ें सरकार के साथ मिलके ये सब चीज़ें करते हैं।
हम्म
उद्देश्य एक है कि ये जो इंटरजनरेशनल प्रॉब्लम है, हमारे जो सर्कल जो बन चुका है, जो एक अंडरवेट बच्चा माँ एक अंडरवेट बच्चे को जन्म देगा और अंडरवेट बच्चे जाके उसका लो पार्टिसिपेशन रहेगा स्कूल में, लो अर्निंग रहेगा, तो एक वो उसको हम ब्रेक करना चाहते हैं।
हम्म हाँ
और खासकर मिडिल इनकम स्टेट लाइक जैसा गुजरात है, उसमें ये सब चीज़ों का बहुत ज़रूरी है।
जी। हम्म
तो इसीलिए यहाँ हम सरकार के साथ मिलके जो फ्रंटलाइन वर्कर है, जो ट्रिपल एज है इन the ground, उनके साथ हम काम करते हैं।
हाँ
लेकिन हम जो भी करते हैं सरकार के साथ करते हैं, हम अलग से कुछ नहीं करते हैं, so that we reach to the last mile children in Gujarat.
ji. Gujarat.
Thank you.
જી પ્રશાંતજી, बहुत बढ़िया बात कही આપને. આ ચર્ચાને આપણે આગળ વધારીશું એ પહેલા રોકાઈએ એક નાનકડા વિરામ માટે.
ગુજરાત જિલ્લાની શાળાઓના વિદ્યાર્થીઓ સાથે પ્રશ્નોત્તરી. સ્ટેમ્પ સવાલો એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથેમેટિક્સની ખોજ એટલે કાર્યક્રમ સ્ટેમ ક્વેસ્ટ. પ્રસારણ તારીખ 20/10/24થી દર રવિવારે સાંજે 6 વાગે, પુનઃ પ્રસારણ શનિવારે બપોરે 3 વાગે, માત્ર ડીડી ગિરનાર પર. આ કાર્યક્રમના પ્રાયોજક Gujarat Council on Science and Technology, Department of Science and Technology, Gujarat રાજ્ય.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટરની તકલીફ શરૂ થઈ ગઈ હશે નહીં?
<laughs>
આ ચોપડીમાં શું વાંચો છો? અરે જરા બહાર નીકળો, ખબર પડે બહાર બજારમાં શું ચાલી રહ્યું છે.
એટલે ભાઈ, મારે બહાર જવાની શી જરૂર છે? હે, આ તારા જેવા હરતા ફરતા છાપા સામેથી આવીને મારા આંગણામાં પડે છે.
નિહાળો કાકાની કમાલ દર બુધવાર અને ગુરુવાર સવારે 11:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
आंखों में बसे हो तुम, तुम्हें दिल में छुपा लूंगी, जब चाहो तुम्हें देखो आईना बना लूंगी। जादू तेरे जिस्म का तेरी ओर खींचे मुझे, काबू ना खुद पे रहे जब जब मैं देखूं तुझे।
आसमान से आया फरिश्ता प्यार का सबक सिखलाने, दिल में है तस्वीर यार की, लाया हूँ वो दिखलाने। कहो प्यार है तुमसे, ओ जाना कहो प्यार है तुमसे।
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. ચર્ચાને આગળ વધારીએ પહેલા આપણી સાથે પોરબંદરથી કોલર જોડાયા છે દીપકભાઈ. જી દીપકભાઈ, આપ આપનો સવાલ પૂછશો.
હા જી બેન, અત્યારે છે ને માવતર મા બાપ છે એ બાળકોની કોમ્પેરિઝન બહુ કર્યા રાખે કે બાજુવાળા છોકરાના 90-95 માર્ક આવ્યો તો તારે પણ લેવું પડશે. એના હિસાબે પણ બાળકોનું હાસ્ય ક્યાંક રૂંધાઈ ગયું એવું લાગે છે. ને બીજું મોબાઈલમાં ગેમ રમી રમીને પણ બાળકો જાણે હાસ્ય સાવ વયું ગયું એવું જ લાગે છે. એમ બાળકોનું હાસ્ય સાવ ચાલ્યું ગયું એવું લાગે છે.
જી, તો આના માટે શું કરવું જોઈએ એવું પૂછવા માંગો છો ને તમે?
હા હા હા.
જી, તો પૌરવીબેન મને લાગે છે કે આના માટે યોગ્ય ઉત્તર આપી શકશે. પૌરવીબેન, દીપકભાઈના પ્રશ્નનો જવાબ આપો.
જો ભાઈ, બહુ જ તમારી વાત સાચી છે કે બાળકો સતત મોબાઈલમાં રચ્યા પચ્યા રહે છે અને એમાંથી જ એ આનંદ શોધી રહ્યા છે. તો પહેલું કામ તો આપણે મોબાઈલથી આપણે શું કરવાનું છે, મોબાઈલનું રિપ્લેસમેન્ટ કરવાનું છે. એ આપણે એની પાસે એવું સરસ વાતાવરણ ઊભું કરીએ કે જેથી બાળકને મોબાઈલ સામે ઘરમાં થોડાક એવા નિયમો પણ બનાવી શકાય કે ભાઈ ઘરમાં આવ્યા પછી મમ્મી પપ્પાએ પહેલાં તો મોબાઈલ છોડવો પડે. જો તમે એક જગ્યા, ઘણી ઓફિસોમાં એવું હોય છે ને કે ભાઈ એક જગ્યા પર તમે આવો એટલે તમે ઓફિસમાં એન્ટર થાઓ, મોબાઈલ તમારે સાઈડમાં મૂકી દેવાનો, એવું ઘરમાં તમે નિયમ રાખો. સરસ ડાઇનિંગ ટેબલ ઉપર એવું જમવા બેસો ત્યારે વાતાવરણ ઊભું કરો.
કે કંઈક એવી વાત થાય કે બાળકને મોબાઈલ યાદ જ ના આવે, કંઈક એવી નવી રમતો રમો એની સાથે, એટલે એ મોબાઈલની આદત ધીરે ધીરે એની છૂટી જશે. એની પહેલાંનો પ્રશ્ન હું ભૂલી ગઈ, એ પણ બહુ જ સારો પ્રશ્ન હતો, જે
પેલો પરિવારો
कंपैरिजन।
કમ્પેરિઝન. યસ, જો કમ્પેરિઝનની વાત પણ બહુ જ સાચી છે ને.
કમ્પેરિઝન. હા
દરેક બાળક, આ વાલીએ શીખવા જેવી વસ્તુ છે કે દરેક બાળક પોતાની રીતે વિશિષ્ટ છે. તો કદાચ એને ગણિત સારું નથી આવડતું પણ એ ભાષામાં બહુ જ સરસ હોય, કદાચ એને ભાષા અને ગણિત બંનેમાં રસ નથી પણ એને વિજ્ઞાનમાં બહુ રસ હોય. તો જરૂરી નથી કે એને બધામાં 100માંથી 100 માર્ક્સ આવે. અરે એને એમાંથી કંઈ કદાચ એવું પણ બને કે બાળકને બીજી કોઈ વસ્તુ નથી ગમતી, ભણવાનું ચલો સાઈડ પર મૂકી દો, પણ કોઈ એક એક્ટિવિટીમાં એ બહુ જ સરસ છે, એને સ્પોર્ટ્સની એક્ટિવિટી વધારે ગમે છે. તો તમે દરેક બાળકને વિશિષ્ટ ગણો અને ક્યારેય કોઈ બાળકની કમ્પેરિઝન ના કરો, કારણ કે એનાથી એનામાં જે આવડત છે ને દબાઈ જશે અને તમારે જે એક્સપેક્ટેશન છે ને એને મેળવવા માટે બાળક ભાગશે અને એમાં ક્યાંયનું નહીં રહે. એટલે કમ્પેરિઝન નહીં કરવાની.
જી, દીપકભાઈ, આશા છે કે તમને પૌરવીબેન પાસેથી તમારા પ્રશ્નોનો જવાબ મળી ગયો છે. પૌરવીબેન, આ ચર્ચાના અંત તરફ જઈ રહ્યા છીએ આપણે, તો કાર્યક્રમ પૂરો કરતા હું પહેલા તમને પૂછવા માંગીશ કે આજના વિશેષ દિવસ પર તમે વાલી અને સમાજને શું મેસેજ આપવા માંગશો, ટૂંકમાં જણાવશો?
ચોક્કસ. વાલી અને સમાજ, આપણી બાળકની જે આપણને પેઢી મળી છે એ 25 વર્ષ પછીની દુનિયા તમે યાદ રાખો. આપણે નાના હતા અને અત્યારે અહીંયા પહોંચ્યા પછી આપણે જે દુનિયા જોઈ છે એના કરતાં હવેના 25 વર્ષ બહુ જ અઘરા છે. એટલે આપણે જે રીતે ઉછર્યા એવી રીતે ઉછેરવાનો કોઈ આગ્રહ ના રાખશો અને એમની સ્પીડે આપણે ચાલવાનું છે. અને 25 વર્ષ જૂનું ભવિષ્ય, આગળનું ભવિષ્ય વિચારીને એના દરેકે દરેક દિવસને ક્રિએટિવ બનાવો, એના દરેકે દરેક ક્ષણને એવી વાપરીએ કે એમાંથી એ કંઈક મેળવે, ના કે એ મોબાઈલ તરફ જાય, ના કે એ એન્ટરટેનમેન્ટમાં સમય બગાડે. આ જે સમય જશે એ પાછો નહીં આવે. તો એની ક્ષણે ક્ષણનો ઉપયોગ કરીને એક નવા જગતની આપણે બધાએ ભેગા થઈને રચના કરવાની છે, તો એમાં એનો ફાળો આપીએ.
જી जी जी जी। प्रशांत जी, आज के इस विशेष दिन पर यूनिसेफ की तरीके से आप क्या मैसेज देना चाहेंगे यूनिसेफ की तरफ से?
अब मुझे लगता है कि जो मैसेज होना चाहिए आज की डेट में, आज विश्व बाल दिवस है और इस साल का थीम है लिसन टू the future. तो हमारा होगा कि I think हम सबको, जितने I think सबके घर में बच्चे हैं, शायद हम हमारा फ्यूचर को सुनना चाहिए। एंड बच्चों के लिए मैसेज है कि आप खुश रहो and dream big and pursue your dreams. Thank you.
जी, તો દર્શક મિત્રો, કુમળી વયના બાળકોને તમે જેમ વાળશો તેમ વળશે, જે શીખવશો તે શીખશે. બાળકો એક સ્વસ્થ સમાજમાં ઉછરે, તેનો વિકાસ થાય અને તેના અધિકારો સચવાય તે આપણા સૌની જવાબદારી છે અને આપણે તેના માટે સભાન રહીને કામ કરીએ તે અત્યંત જરૂરી છે. પ્રશાંત દાસજી અને પૌરવીબેન, આપ બંને આજના વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તે માટે આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજે આવા વિશેષ કાર્યક્રમો લઈને અમે ઉપસ્થિત થતા રહીશું, પરંતુ આજની ચર્ચા અહીં જ પૂરી થાય છે.
Thank you.
મને રજા આપશો. નમસ્કાર.
હે ધમાલ ગમ્મત મજાક મસ્તી, અરે ધમાલ ગમ્મત મજાક.